તો મિત્રો, આવું જોગની માતાનું મંદિર છે અમારા બરેલિયા ગામમાં. તો આવજો બધા દર્શન કરવા. અહીં સાતમના દિવસે તો ખૂબ મેરો ભરાય છે. અને હા,
સાતમના દાડા તો જોરદાર મેળો ભરાય. અહીં પગ મેલવાની જગ્યા ના રહે એટલું બધું પબ્લિક.
એટલું એટલે
દહીંને રોટલા ખાવાની મજા આવી જશે. રાગ રાગ આવી ગયો.
ઉધરસ ના મટતી હોય એટલે ટાળા રોટલા ખાવાની બાધા રાખે. અને ભેંસ દૂધ ના આલતી હોય વધારે, એવું કંઈ હોય તો બધા પેલું મોરું દહીં ચડાવવાની બાધા રાખે. એક ટાઈમનું દૂધ રાખવાનું, બધું જ દહીં બનાવીને અને અહીં ગાડી આપણે છોરો છોરો બધા આવીને અને અહીં રોટલા, એમાં પેલી ઉધરસની બાધા હોય એટલે રોટલા બનાવે અને ભેંસના દૂધનું મોરું મોરું દહીં લાવવાનું, એટલે દહીંને રોટલા ખાવાની તો અહીં મજા જ પડી જાય.
એટલે કોકને બાધા હોય ને એટલે આખું ટોરું ગમે થઈ જાય છે ને.
તો
ચલો રોટલા ખાવાના છે, મરચાના રોટલા ને મોરું દહીં, મજા આવી જાય.
રોટલા ખાવાના હોય ને એટલે બધો અહીં જ આવે.
હા.
અને અહીં ગાડી આપણે આમ પેલું નારિયેળની કાસલીઓ હોય ને એમ જ ખાવાનું, ઘેરથી વાહનો બાહનો લાવાય ના કશું અહીં ગાડી.
હમ હમ હમ
એવું બધું હોય અહીં મંદિરે, મજા આવે.
આમ તો તમારે તો રાગ જ આવી જતો હશે.
હા, અમે તો એમ લાગે ને કે રોટલા તો બધો માનતા રાખે 5 રોટલા ખાવાની, પણ 10 10 જેવા લાવવા પડે, તો રોજ એટલો બધો હોય.
હે, રોટલો વધારે લાવવો પડે ને મોણકો વધારે આવે, સોરો વધારે આવે એટલે.
પણ માતાજીની એટલી દયા છે કે અહીં ગાડી છે ને 5 રોટલા લઈને આવે ને તોય વધે હોવ, આટલું આટલું થોડો થોડો રોટલો હાલે ને તોય બધો દરાઈ જાય.
પણ ખૂટે ના, ખૂટે ના મતલબ એમ.
હા, ખોટે ના
તો ગમે તે જગ્યાએ જો ભોજન પ્રસાદની અંદર બદલાઈ જાય ને એટલે કોઈ દાડા કઈ હોભર્યું નહીં કોઈ મંદિરે કે ખૂટ્યું હોય.
પ્રસાદ કહેવાય ને.
હે, કોઈ મંદિરે એવું હોભરવામાં આવ્યું કે ભાઈ આ જગ્યાએ ભંડારાની અંદર ખૂટ્યું?
5 રોટલા લઈને આવે ને, 5 રોટલા લઈને આવે ને 20 છોરો હોય ને તોય બધા દરાઈ જાય.
તો તુષારભાઈ આવી ગયા આપણા.
તુષારભાઈ, કેવું લાગ્યું તમને મમ્માને તઈ વેકેશન પૂરું થવાનું?
તુષારભાઈ 15 દાડા કાઢ નાખ્યા, જોવાની ઈચ્છા થઈ ગયેલી. મેં ચલો જોઈ આવીએ. જોવાય આવ્યા ને ફરી હવે કે અમારે તો આવું જ છે, તમે હવે લેતા આવીએ.
કઈ વિપુલભાઈ
વિપુલભાઈ બી આવી ગયા.
પેલું રહ્યું પોણીએ તો જો ને જવું
તય હશે ને?
તઈ છે ને પેલું ચાલ
છે જો જો પિતા
તો પછી મારા હંગાત આપણે જોવા.
કઈ.
અમે એકલા.
હા,
લુગડો ના પલડે
એકલા કઈ થાચે ને તો એ તરસ લાગી ગઈ, પાણી પીવા છે તારે.
નહીં આવતું શું? આવશે આવશે.
હા,
અહીં સાતમના દિવસે તો ખૂબ મેરો ભરાય છે. અને હા,
સાતમના દાડા તો જોરદાર મેળો ભરાય. અહીં પગ મેલવાની જગ્યા ના રહે એટલું બધું પબ્લિક.
એટલું પબ્લિક હોય છે ચિત્રા સાતમના દિવસે.
અને એકદમ લેબડા છે ચારે બાજુ, એટલે નજારો એકદમ મસ્ત. અને બીજા નંબરની અંદર કે ઉનાળાની અંદર તો લોકો અહીં ગાડી મજા આવી જતી હશે, મને એવું લાગે.
હા, હજુ મોડા વધારે આવે બધું.
કેમ કે જો બપોરે હોય ને ચારે બાજુ એકદમ લીલો છમ, નકરા લેબડા જ લેબડા છે. એટલે જો બપોરે કોઈક આવી જાય ને તો અહીંથી એને ઘેર જવાનું મન ના થાય, એટલું મસ્ત ઠંડુ વાતાવરણ છે.
મંદિર મસ્ત છે.
ત્યારે આપણે 6 વાગવા આવ્યા છે અને લાગે છે પવન બવન એકદમ બહુ મસ્ત આવે છે, કારણ કે ઊંચા ટેકરા પર છે ને મંદિર, એટલે મસ્ત લાગે છે. અને મંદિર એકદમ જોરદાર હે, અને ખુલ્લું વાતાવરણ અને છૂટ ઘણી છે, એટલે છૂટના લીધે મજા આવે. મેળો ભરાય ને તાને જો કે મજા આવે છે, બહુ પબ્લિક આવે સાતમના દિવસ. તુષારને એમ કઈ ગયા
એ હેચકા ખાય,
પાછા તય લડે ના આવ્યા.
નાની લડે
મારે તુષારને ને વિપુલનું નક્કી નહીં ભાઈ, તો હજી હું લડે એવા છે, આમથી આમથી લડાઈ થઈ જાય એમને.
લડાઈ થઈ જાય છે વિપુલભાઈ ને તુષારભાઈ ને.
આજે રવિવાર હતો તો તુષારભાઈ ને વિપુલભાઈ કે મંદિરે જવું છે, ફૂલબાઈ માતાના મંદિરે, તો આપણે એમના દર્શન કરવા.
ખાસી અઠવાડિયાથી એ લોકો એમના મોમન તો હતા અને
હા, પણ અહીં ગાડી અવાય ના, થોડું આગું પડે છે, 1 કિલોમીટર દૂર છે મંદિર.
એકલા એકલા તો ના આવે, અને ખાસી દિવસ સિવાય હતા અને લેવા આવો લેવા આવો કહેતેલા.
હાઈવે રસ્તો છે એટલે આપણે ના અવાય.
વેકેશનની અંદર હવાદ હવાદ પડી ગયો, એમને આવવાનું મન થઈ ગયેલું, પણ ફરી 6-8 દાડા થયા, 6-8 દિવસ જેવું થઈ ગયું નહીં, અઠવાડિયા જેવું થઈ ગયું, મતલબ અઠવાડિયું થયું ને એટલે ફરી કે લેવા આવો લેવા આવો.
એટલે એમને ફરી યાદ આવી. તુષારભાઈ તો રહ્યા પણ વિપુલભાઈને મમ્મી વગર નહીં ચાલતું એવું છે.
ના ચાલે, ના
પહેલી વાર વિપુલભાઈ 8 વર્ષના થયા નહીં, વિપુલભાઈ 8 વર્ષના થયા ને તો પહેલી વાર 5 દિવસ મારાથી દૂર રહ્યા વિપુલભાઈ.
આપણો નહીં જોવાનું થઈ ગયેલું કે ચલો જોતા આવીએ. હે કોઈ હા ના રે, એટલું બધું કે નહીં રહેતા.
હા, કોઈ દિવસ રાતે એકલો રહ્યો નહીં મારા વગર, તો પહેલી વાર રહ્યો હોય ભાઈ.
આ ટાઈમ હતો તમે કોઈ હેડો તા મંદિરે જતા આવીએ, ઓટો મારતા આવીએ. ખાસી દિવસથી ગયા નહીં, કારણ શીતળા સાતમના દિવસ આવેલા.
મસ્ત વાતાવરણ છે ને.
હે સાતમ ફરી એ બાજુ કોઈ આવ્યું નહોતું.
હા, મેરા માયલા.
મેં ચલો એમાં ટાઈમ છે, આજે વહેલા આવ્યા છીએ તો મંદિરે જતા આવીએ, દર્શન કરતા આવીએ. ફાઇનલી દોસ્તો આપણે જોગની માતાજીના દર્શન કરી લીધા છે અને તુષારભાઈ અને વિપુલભાઈ ખાસી અઠવાડિયાથી એમના મમાન ઘેર હતા, એટલે લેવા આવવાનું એમને કાલે કહ્યું કે મને લેવા આવો, એટલે ફરી લેવા આવ્યા. ટાઈમ હતો એટલે મેં કીધું ચલો હવે મંદિરે પણ જતા આવીએ. મંદિરે આવ્યા એટલે એકદમ મસ્ત લાગે છે, કારણ કે ચારે બાજુ લેબડા છે, લેબડાનો છોયો છે અને ઉનાળો તો ચાલે જ છે, અને જો આવો એવો છોયો હોય એટલે મજા આવી જાય. અને મંદિર એક આમ ટેકરા ઉપર છે એટલે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. તુષારભાઈ ને વિપુલભાઈ પેલી બાજુ હેકલા ખાવા ગયા છે, ત્યાં સુધી આપણે લેબડા નીચે બેઠા છીએ અને માતાજીનું મંદિર છે એકદમ મસ્ત, ચારે બાજુ એકદમ લીલોછમ નજારો છે અને દર્શન કરવાની બહુ જ મજા આવી, કારણ કે હોજનો ટાઈમ છે ને એટલે બહુ ભીડ નહીં, બાકી સવારમાં હોય ને તો તો માણસ ઘણો હોય, પણ દર્શન કરવાની મજા આવી.
હસવારમાં તો બહુ જ હોય હોય સવારમાં તો.
અને માતાજીનું મંદિર સાતમના દિવસ તો એ ગાડી એટલું બધું પબ્લિક આવે છે ને કે જેનો કોઈ પાર નહીં. આ બધી માણસ હમાયના એટલો બધો બહુ મોટો મેળો ભરાય છે, કારણ કે આજુબાજુના બધા ગામડાવાળા શીતળા સાતમના દિવસ માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યાની અંદર આવે છે, એટલે ખૂબ મેળો ભરાય છે આજે. અને દર રવિવારે પણ ઘણું બધું પબ્લિક આવતું હોય છે માતાજીના દર્શન કરવા. તો આજે પણ ખૂબ પબ્લિક છે, પણ હોજના આવ્યા છીએ આપણે એટલે થોડું પબ્લિક ઓછું છે. તુષારભાઈ ને વિપુલભાઈ કઈ ગયા? તુષારને વિપુલને તો મજા આવી ગઈ લે. હે એમને તો રાગ આવી ગયો હેકલા ખાવાનો.
રમવાની મજા આવી છે મને.
અને એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને ખેતરો એકદમ કુદરતી વાતાવરણ એટલે મજા આવી જાય જોરદાર. જોગની માતાનું મંદિર છે, દર્શન અહીં કરતા આવીએ અને એમને પણ લેતા આવીએ એમ કરીને આપણે આવ્યા હતા. એટલે તુષારભાઈને અને વિપુલભાઈને લઈ લીધા છે. તુષારભાઈને એમ લેશે શ્રીફળ પ્રસાદને એમ લેવા ગયા છે માતાજી. ચાલો દોસ્તો આપણે પણ માતાજીના પગથિયા પગે લાગીને માતાજીના દર્શન કરવા જઈએ હવે.
અને કઈ કઈ ગાડીમાં આવી?
હરિયાળી.
29/7ની મુદત છે.
હમ હમ. હમ હમ.
એમાં સાક્ષી કોણ છે? અમે પેલાના ભાગે આ રણજીતસિંહ, આ રણજીતસિંહ આવો પછી આવી.
હમ હમ હમ. હે, આપણા કોઈ છે.
હા, પછી રણજીત જોરા, કરણ સોમા, અરે ભલા બરોબર.
કોઈ. હમ હમ. હમ હમ. હમ હમ.
પેલું
આ ચોટલી વાળું
હમ.
શિવલિંગ તો પણ છે.
હો.
પણ બંધ છે મંદિર તો.
આપણે જઈએ.
નહીં બંધ. અમે ભાથીજી મંદિર જઈએ.
હા.
આ છે ખેડૂત મહારાજનું મંદિર.
હમ. જય ગણપતિ બાપા. સોયો સારો છે, ઠંડક સારી રે.
છો તો છે તો
પેલા તુષાર એમ કહી છે.
હેકલા ખાવા. મસ્ત એવું જોગણીમાનું મંદિર છે બરેવા ગામમાં.
જોરદાર મંદિર છે ને,
જોરદાર મંદિર છે. શીતળા સાતમના દિવસે અહીં જોરદાર મેળો ભરાય છે.
બહુ મેરો ભરાય ને.
હા.
ચિત્રા સાધા હતા, બધું ફૂલ થઈ ગયું. છોયો અસલ છે ને એટલે જ ચાલે. પેલા આવડા જો ને રમે કઈ બહુ રમે.
હમ. તુષાર ને વિપુલ હેંચકો ખાવા ગયા.
હા, એકલા તો.
વિપુલ પેલા જ બન્યું ખાય છે.
હર હર મહાદેવ, જય શંકર ભોલેનાથ. જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી. એ શું બોલે ને કાકા કાકા કાકા.
ચાલો.
ચાલો. જય માતાજી. ફોટો પડે છે એવો જ છે ને ગેટનો.
થઈ ગયું, જવા દો. બરીવાનો બ્રિજ,
હે
બરીવાનો બ્રિજ.
લો હેડો વિપુલભાઈ ઉતરો.
વિપુલભાઈ હો
મંદિરે જઈને આયા પેલા.
હે લે ને
મંદિર હજેલો. તુષારભાઈ આઈ જા, આઈ જા.
આવવાના, આઈ જવાના.
હું તો આઈ ગયો કે.
ચાલો હરકો.